સમા સાવલી રોડ ઉપરની હિટ એન્ડ રનની ઘટનામાં ફરાર આરોપી ધ્રુવ કનોજિયાની પોલીસે ધરપકડ કરી છે. આરોપી પાસે લાયસન્સ નથી તથા અકસ્માત સર્જી આરોપી નજીકની ઝાડીમાં છુપાયો હતો. વડોદરા શહેરના સમા વિસ્તારમાં આવેલા વાલ્મીકીનગરમાં રહેતા અને કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે જોડાયેલા વિપુલભાઈ પ્રજાપતિ અને તેમના પત્ની શિલ્પાબેન પ્રજાપતિ ગતરોજ રાત્રિના સમયે તેઓના ઘર નજીક ચાલવા માટે નીકળ્યા હતા. દરમિયાન પાછળથી પૂરપાટ ઝડપે આવી રહેલી એક કાળા રંગની સ્કોર્પિયો કારે વિપુલભાઈ અને તેમના પત્ની શિલ્પાબેનને અડફેટે લેતા બંને હવામાં ફંગોળાઈ ધડાકાભેર જમીન પર પટકાયા હતા. આ ઘટનામાં પત્નીને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા તેમનું કમકમાટી ભર્યું મોત થયું હતું, જ્યારે તેમના પતિ હજી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. હિટ એન્ડ રનના ગંભીર ગુનામાં સમા પોલીસે કાર ચાલક ધ્રુવ કનોજિયાની માનવ વધની કલમ 304 સહિત અન્ય કલમનો ઉમેરો કરી ગુનો નોંધી તેની ધરપકડ કરી છે. જો કે આ પોલીસે આ મામલે જણાવ્યું હતું કે ધ્રુવ કનોજિયા પાસે ડ્રાઇવિંગ લાયસન્સ પણ નથી અને તે ગતરોજ તેના સસરાના ઘરેથી સ્કોર્પિયો કાર લઈ આવી બહાર નીકળ્યો હતો ત્યારે આ ઘટના બની હતી. ધ્રુવની પોલીસે પ્રાથમિક પૂછપરછ કરતા બ્રેકને બદલે એક્સિલેટર પર પગ મુકાઈ જતા અકસ્માત સર્જાયું હોવાનું રટણ કરી રહ્યો છે.